ગોવર્ધન લીલા વખતે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે આપણા વિરોધીને તો આપણે દૂર રાખીએ જ પણ જે તટસ્થ રહેવાનો દાવો કરતા હોય ને એને દૂર રાખો એ વખતે આ તટસ્થો વાળા બહુ ડેન્જરસ અમારે તો તમે બરાબર ને પેલો એ બરાબર તો જા પેલાના જ ખોળામાં બેસ પેલો બરાબર ને ત્યાં જ બેસ તું મારે જોઈતો જ નથી તું એ બંને પક્ષે જે વાલા થવા જતા હોય બહુ ડેન્જરસ માણસો છે આર ફેસલેસ પીપલ એનો કોઈ ચહેરો નથી હોતો એ ક્યારેય તમને કામમાં ના આવે એ માત્ર તમારો ફાયદો લેવા બેઠા હતા એટલે બેઠા અને બીજે પક્ષે કહું તો જો તમારામાં ખરેખર ગટ હોય તો જ્યારે આવી પરિસ્થિતિ ઊભી થાય તમને જે સાચો લાગે એ માણસની બાજુમાં જઈને હિંમતપૂર્વક ઊભા ઉભા રહેજો આઈ એમ વિથ યુ આખી દુનિયા તારી વિરુદ્ધ થઈ જશે ચિંતા નહીં કર આઈ એમ વિથ યુ બિકોઝ આઈ નો યુ આર અ ગુડ પર્સન મુશ્કેલીમાં માણસને આવા લોકોની જરૂર છે જે આધાર આપે તો મારે તું નહીં જોઈએ જા અને આ શબ્દો આ શબ્દો ભગવાન કૃષ્ણના ભાગવતના દસમ ભાગવતના ના ચોવીસ માં અધ્યાય નો બીજો કે ત્રીજો શ્લોક કાઢી વાંચો લાવ તો ભાઈ બીજો ભાગ લાવ ચોવીસ મો અધ્યાય હું તમને શ્લોક કહું હા પાંચમો શ્લોક અસ્ત્યસ્વ પર દૃષ્ટિ નામ મિત્રો દાસ તદ્વિદિ તદ્વિદિષ્વીશામ ઉદાસીનો અરિવદ વર્જ્ય આત્મવત્ સુહ્રદુચ્ય તે ઉદાસીનો અરિવત વર્જ્ય ઉદાસીન એટલે બંને બાજુ ઢોલકી વગાડવા વાળો એને અરિવત્ વર્જ્ય અરિ એટલે દુશ્મન દુશ્મનની જેમ છોડી દેવો આર ઇન ટ્રબલ આ એસ્પેશના પ્રિન્સિપલ બતાવે છે ભગવાન શ્રી કૃષ્ણ બધું સારું વગાડવાળા બાજુમાં ખબર છે તમારી એ ઢોલકી વગાડવાના છે પણ આપણે જ્યારે મુશ્કેલીમાં હોઈએ ત્યારે ડબલ ઢોલકી વાળાઓને પહેલા કાઢો બહાર ઉદાસીનો અરે કારણ કે તમારું છે એ તમારી પાસે આવીને એવું થયું